બોરતળાવ પોલીસે કુંભારવાડામાંથી શંકાસ્પદ ભંગારના મુદ્દામાલ સાથે એક શખ્સને ઝડપ્યો. બોરતળાવ પોલીસ મથકનો સ્ટાફ કુંભારવાડા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે વેળાએ બાતમી મળી હતી કે એક ઈસમ શંકાસ્પદ લોખંડના ભંગાર ભરેલા થેલાઓ સાથે ઊભો છે. જે બાતમીના આધારે પોલીસે દોડી જઈ શંકાસ્પદ થેલાઓ સાથે ઊભેલા સમીરભાઈ મોહમ્મદભાઈ મોગલની અટકાયત કરી તપાસ હાથ ધરી હતી.
આ પાયલબેન તમારું નામ? ના, પાયલબેનને ફોન કર્યો. હા ભાઈ, તું આવી જાય. હા, એમાં સહી કરવાની છે પણ.
જે ઓલા બેન આયા છે, તમે મળવું હોય તો.
કરી પછી છૂટા પાડી દેવાના.
ધર્મેન્દ્રભાઈ, આ કાગળ તમે લાયા?
આ બધાના.
ઇંગ્લિશનું ચેકલિસ્ટ
ચેકલિસ્ટ ક્યાં આમાં પડ્યા છે?
અરે કાલ બનાવેલું જ છે ઈ.
હા હા, મેં બનાવ્યું, આ ચેકલિસ્ટ છે.
આ જુગારનું છે ને એ કોપી મારીને બીજું બનાવી નાખવાનું.
આ ચેકલિસ્ટ છે ભાઈ.